હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલમાં રીંગટોન સેટ કેવી રીતે કરી શકાય. તમારા ફોનમાં રીંગટોન સ્લો હોય, તમારે નવી રીંગટોન સેટ કરવી હોય તો કેવી રીતે કરી શકાય એ જાણવા માટે વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો, જેથી તમે અમારા નવા વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે જવાનું છે સેટિંગ્સ એપ્લિકેશનમાં. એ બધાના ફોનમાં સેટિંગ એપ્લિકેશન હોય જ છે. તો સેટિંગ ઓપન કરવાનું છે. તો તમને ન આવડતું હોય તો બસ જ્યાંથી તમે આ નેટ ચાલુ બંધ કરો ને જ આવી રીતે, અને તમારે ઓપન કરવાનું છે. અને ઉપર જ એક સેટિંગ નામનું જ્યારે ચકેડું હશે જ આ રીતનું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે સેટિંગ ઓપન થઈ જશે. હવે શું કરવાનું? નીચે સ્ક્રોલિંગ કરવાનું. નીચે સાઈડ અહીંયા એક ઓપ્શન મળશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. આમાં ફરીથી ઘણા બધા ઓપ્શન મળી ગયા. એમાં એક ઓપ્શન મળશે તમને રિંગટોન નામનો. રિંગટોનમાં ક્લિક કરશો એટલે બધી રિંગટોન આવી જશે. આમાંથી તમે સાંભળી એટલે તમને જે રિંગટોન ગમે એ સેટ કરી શકો છો. તમને આમાંથી કંઈ ના ગમતી હોય તો તમારા છોકરાના અહીંયા ઉપર ચોકડીનો આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું, એટલે તમારા ફોનમાં જેટલા ગીત છે એ બધા આવી જશે અને તમે આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. જોઈ શકો છો આ રીતે. હવે એની ઉપર ક્લિક કરી ડન ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું જે ગીત છે રિંગટોનમાં સેટ થઈ જશે. તો હવે જ્યારે પણ કોઈનો ફોન આવશે ત્યારે આ ગીત વાગશે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.